મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આ વિડિયો જોવા કરતાં સાંભળવામાં સારો લાગશે. મિત્રો, ક્યાંક તમે પણ એવું વિચાર્યું છે? પગાર આવે છે, ધંધો પણ બરોબર ચાલે છે, ખેતરનું ઉત્પાદન પણ સારું છે, છતાં મહિનો પૂરું થવાના પહેલા જ ખાલી ખિસ્સા. જાણે પૈસા ઘરમાં પ્રવેશે છે પણ અટકતા નથી, જેમ પાણી ઝરી જાય તેમ. શું ખરેખર ભૂલ આપણામાં છે કે પછી ઘરમાં એવી કોઈ અદૃશ્ય શક્તિ છે જે ધનનું થવું જ રોકી નાખે છે? પારંપરિક શાસ્ત્રો કહે છે, ધન માત્ર પરિશ્રમથી નહીં, ભગવાન કુબેરના સંકેતો સમજવાથી ટકે છે. હા, ભગવાન કુબેર, જે દેવતાઓના ધનસંચયક છે, તેમના ત્રણ ગુપ્ત સંકેતો એવા છે કે જો આપણે તેનું પાલન ન કરીએ તો ઘરમાં લક્ષ્મી આવે પછી પણ નીકળી જાય છે. આજના વિડીયોમાં આપણે જાણશું એ ત્રણ સંકેતો વિશે જે ગુપ્ત પણ સચોટ છે, જેનાથી ઘરમાં પૈસાનું રોકાણ શરૂ થાય છે, ફાલતુ ખર્ચ અટકે છે અને ધન જીવનમાં સ્થિર થાય છે. આવી વાતો માત્ર શ્રદ્ધાથી નહીં, અનુભવોના આધારે પણ કહેવાયેલી છે. જેથી આજે આ વિડિયો અંત સુધી જોવો જરૂરી છે, કારણ કે કદાચ આજમાં જ તમારું નસીબ બદલાઈ શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ એ પહેલા આપ સૌને વિનંતી છે, વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય કુબેરદેવ જરૂર લખજો. મિત્રો, હવે પ્રથમ ગુપ્ત સંકેત, ઘરની ઉત્તર દિશા અને કુબેરદેવની અનુકૂળતા વિશે વાત કરીએ. હવે પ્રશ્ન થાય કે ભગવાન કુબેર આપણને કઈ રીતે સંકેત આપે છે? પ્રાચીન શાસ્ત્રોમાં ઉત્તર દિશાને ધનની દિશા કહેવામાં આવી છે. આ દિશાનું મુખ્ય શાસન ભગવાન કુબેર પાસે છે, જેઓ ધનના દેવતા માનવામાં આવે છે. હવે કલ્પના કરો કે તમારા ઘરમાં ઉત્તર દિશા ગંદી, બાંધકામથી ભરેલી કે અનિચ્છિત વસ્તુઓથી રોકાયેલી છે, તો શું ભગવાન કુબેર પ્રસન્ન રહી શકે? શાસ્ત્રો સ્પષ્ટ રીતે કહે છે કે કુબેરદેવ માત્ર શૃંગારના નથી, તેઓ નિયમ અને શુચિતાના પ્રતીક છે. જ્યાં વ્યવસ્થિતતા હોય, જ્યાં શુદ્ધતા હોય, ત્યાં જ તેઓ નિવાસ કરે છે. ઘણા લોકો ફરિયાદ કરે છે કે ઘરમાં પૈસા આવે છે પણ ટકતા નથી. મહેનતથી કમાયેલું ધન અચાનક રોગચાળામાં, અકસ્માતમાં, વ્યવહારમાં કે કજિયામાં વહી જાય છે. તેમને સમજાતું નથી કે આખરે ભૂલ ક્યાં છે. અહીં કુબેરનો પહેલો ગુપ્ત સંકેત સમજવો અત્યંત જરૂરી છે, ઘરની ઉત્તર દિશાની પવિત્રતા અને ખુલ્લી વહાવટ. જો ઘરના ઉત્તર ભાગમાં તમે નીચેની કોઈપણ એક ચીજ રાખો છો, જૂના અખદાણા બોક્સ કે તૂટેલું ફર્નિચર, કપડાં સૂકવવાનું સ્ટ્રિંગ કે ઝૂંપડાવાળું શેડ, કચરાની પોટલી કે દવાઓના કાર્ટન, ગરમ પાણીના હીટર કે ગેસના સિલિન્ડરનો સ્ટોરેજ, તો એ દિશાની શક્તિ અવરોધિત થાય છે. એવી દિશા પૈસા ખેંચવાને બદલે પૈસાને વિખેરવાનું કામ કરે છે. અને આ અવરોધ એટલો મજબૂત હોય છે કે ધનભંડાર જેવી રીતે ભરાય છે એ જ રીતે ખાલી પણ થઈ જાય છે.
આથી કુબેરદેવ આપણને સંકેત આપે છે, ઘરના ઉત્તર ભાગને હંમેશા ખુલ્લો રાખો, અજવાળાથી ભરેલો રાખો, જ્યાં અતિશય હળવો પ્રવાહ હોય. તમે ત્યાં તાંબાનો કુબેર યંત્ર મૂકી શકો છો. નીચે સફેદ કપડું બિછાવીને રોજ સવારે ઘંટ વગાડીને દીવો પણ કરી શકો છો. દિશાઓ પણ જીવંત છે. જ્યારે આપણે શ્રદ્ધા રાખી તેમની સાથે વાત કરીએ ત્યારે તેઓ પણ આપણા ઘરની ઉર્જાને સંભાળે છે. યાદ રાખો, ઉત્તર દિશા કુબેરની બેસાડ છે, એને ભાંગવી એ ભગવાન કુબેરને ઉખેડવાની સમાન છે. તો પહેલો સંકેત એ જ છે કે તમારું ઘર ઘનવત્તા તરફ આગળ વધે તે માટે તેના ઉત્તર ભાગને પવિત્ર બનાવો, હલકો બનાવો અને તેમાં નિયમિત રીતે પ્રકાશ અને ભગવાન કુબેરના મંત્રોથી પાવન કરો. મિત્રો, બીજો ગુપ્ત સંકેત વિશે જાણીએ. ભગવાન કુબેર માત્ર બહારની સ્વચ્છતા અને દિશાઓની શાંતિથી ખુશ નથી થતા. તેઓ એ ઉર્જાને પણ જાણે છે જે ઘરના અંદર વહે છે: નમ્રતા, પ્રેમ, શ્રદ્ધા અને સૌથી વધુ શાંતિ. ધનનું પ્રવાહ ક્યાં અટકે છે? ક્યાં કે ઘરના એક હિસ્સામાં ઊંચા અવાજના ઝઘડા થવા માંડે છે, કોઈનો મનદુખ ઊભું થાય છે, કોઈ રડે છે પણ એને સાંભળવાનું કુની નથી. એ બધા સ્થાનો પર ભગવાન કુબેર ધન નહીં મૂકે, કારણ કે ધનના પડછાયા હોય છે અને કુબેર એ પડછાયાથી દૂર રહે છે. ઘણા ઘરોમાં એવું જોવા મળે છે કે ઘર અંદરથી ખરતું જાય છે. જીવનસાથી વચ્ચે મતભેદ, સંતાનોમાં અભાવની ભાવના, માતાપિતાની નિસાસો અને પોતાની જાતની અધૂરતાની લાગણી, આ બધું ઘરમાં અદૃશ્ય અવરોધ પેદા કરે છે. આવું લાગે કે ઘરમાં તડકો છે પણ આનંદ નથી, પૈસા આવે છે પણ સંતોષ નથી, સમૃદ્ધિ દેખાય છે પણ હૈયામાં ભય છે કે કાલે શું થશે. ભગવાન કુબેરનો બીજો સંકેત એ છે, ઘરના અંદર રહેલા દખલદારી ભાવોને દૂર કરો. ઘરના દરેક સભ્ય વચ્ચે પ્રેમના સ્નેહબંધન બાંધો. જો ઘર એ મંદિર સમાન બને તો ધન આપમેળે પૂજાનું ફળ બની જાય છે. દુઃખદ વાત એ છે કે મોટાભાગના ઘરોમાં પૈસા આવે છે પણ ભાવના સુખ નથી હોતી, એટલે પૈસા લાંબા સમય સુધી અટકતા નથી. ઘરના અંદર નિયમિત જપ, આરતી, સ્તોત્રો, આ બધું માત્ર ધર્મકર્મ નથી, એ ધનની ઉર્જાને સ્થિર કરવાનું સાધન છે. જ્યાં મંત્રોની ધ્વનિ થાય, જ્યાં હસતી દીકરી હોય, જ્યાં સંતાનો માતાને શું મમ્મી કેમ છો કહે, એ ઘર કુબેરનું સ્થાન બને છે. દેવો કહે છે, જ્યાં ભાવ હોય ત્યાં હું રહું. એટલે કુબેર કહે છે, મને તમે નાણાંથી નહીં પણ લાગણીથી બોલાવો. અને એ સાચું પણ છે, ઘરમાં પ્રેમ હશે તો ધન જીવશે, ઘરમાં શાંતિ હશે તો સંપત્તિ રોકાશે, ઘરમાં ભગવાનના નામની ગૂંજી રહેશે તો ક્યારેય તંગી નહીં આવે. મિત્રો, હવે ત્રીજો ગુપ્ત સંકેત વિશે જાણીશું. ભગવાન કુબેરના દર્શન માટે ભક્તને ધનપ્રાપ્તિની ઈચ્છા હોવી સામાન્ય છે, પરંતુ ઘણા લોકો એ નથી સમજતા કે જે ધન તેમને મળે છે તેનું સાચું સન્માન કેવી રીતે કરવું.
કુબેરનો ત્રીજો સંકેત આપણને એ જ શીખવે છે, જે ધનની કદર નથી કરતો એના ઘરમાં ધન અટકતું નથી. ઘણા ઘરોમાં આપણે જોઈએ છીએ કે પૈસાની ઉડાવતાની માનસિકતા છે. પૈસા આવે છે, પણ તેનું સાચું વપરાશ નથી થતો. કોઈના દુઃખમાં મદદ કરવાનો વિચાર નથી, ઘરના પૂર્વજોના નામે દાન નથી, તહેવાર હોય ત્યારે પણ પૈસાની પાછળ બગાડ થાય છે. આ રીતે જ્યારે ધનનું સાચું સન્માન નથી થતું, ત્યારે કુબેર ધીરે ધીરે પીઠ ફેરવી લે છે. ભગવાન કુબેરની કૃપા એ ધરતી પર એક દાયિત્વ છે. દરેક રૂપિયા પાછળ કોઈ એક ભળીને મળેલી શક્તિ છે. તમારું એક એક રૂપિયો ક્યાં જાય છે એ જુઓ. શું એ ગુસ્સામાં ખર્ચાઈ રહ્યો છે કે પછી દેખાવના ભ્રમ માટે, કે શું એ કોઈ જરૂરિયાતમંદના હાથમાં જઈને પુણ્ય બની રહ્યો છે? મિત્રો, ધનની અવગણના એટલે શું? ઘરમાં ઝાંખા નાણાં ફેંકી દેવા, વિભિન્ન જગ્યાએ પૈસા ટૂંકો કરીને મૂકી દેવા, ભૂતકાળની અપશબ્દ વાણીથી ધન કમાવું, અનૈતિક રીતે પૈસા મેળવો, આ બધું ભગવાન કુબેર માટે અશુદ્ધ ધન બને છે. કુબેરનો ત્રીજો સંકેત એ છે કે સુધારાવો તમારા ધનના વ્યવહારને. ભગવાન કુબેર એવા ઘરમાં ધન રાખે છે જ્યાં ધનનો ઉપયોગ ઉજાસ માટે થાય છે, ઘરના વડીલોના ઉપચાર માટે, ઘરની સ્ત્રીઓના માન માટે, બાળકોના ભવિષ્ય માટે. ઘરમાં ધનની ગરિમા રાખો. જો તમે પૈસાને ઈશ્વર સમજીને સાચવો તો કુબેર કદી તમારી ખાલી થેલી નહીં જોશે. જે ઘરમાં ધનનું પૂજન થાય છે, માત્ર દિવાળી પર નહીં પણ રોજિંદા વ્યવહારમાં પણ, એ ઘર ભગવાન કુબેર માટે નિમિત્ત બને છે. મિત્રો, કુબેરની કૃપા મેળવવાની ત્રણ સૂક્ષ્મ રીતો જાણીએ. પહેલી રીત છે શુદ્ધતા અને નિયમિતતા. ઘર એ મંદિર સમાન હોવું જોઈએ. દરેક સવારે ઘરમાં ધૂપ, દીવો, ગંગાજળ છાંટવાનો નિયમ બનાવો. તુલસી પાસે દીવો રાખવો, ગૌમૂત્રથી દરવાજા ધોવા, ઘરના દર્શનીય ભોજનમાંથી પહેલી થાળી ભગવાન માટે કાઢવી, આ બધું ઘરની ઉર્જાને બનાવે છે. કુબેર ઘરમાં એવા ધનને રાખે છે જે શુદ્ધ જીવનશૈલીમાંથી મળે છે. બીજી રીત છે દાતૃત્વ અને પુણ્ય. ઘરમાં ધનનો પ્રવાહ થાય તે માટે જે મળે છે તેમાંથી થોડું ભાગ, ભલે નાનું હોય, કંઈક સેવા, દાન કે નિષ્ઠાથી બીજાને આપો. ભગવાન કુબેર એ ધનને પ્રસન્ન થઈને પાછું કરે છે, દસગણું બનાવી. જો તમે તમારા ધનથી બીજા કોઈનું દુઃખ ઓછું કરો છો તો તમારા ઘરમાં ક્યારેય તાણ નહીં રહે. ત્રીજી રીત છે કરજ અને ઉધારથી બચો. ઘણા ઘરોમાં ધન આવે છે પણ તે ક્યારેય દેખાતું નથી, કારણ કે તે ઉધાર, ઈ એમ આઈ લોન અને નકામા ખર્ચમાં ચાલી જાય છે. ભગવાન કુબેર એવા ઘરમાં ધન રોકે છે જ્યાં લોકો મહેનતથી કમાય છે અને ધીરે ધીરે સંપત્તિ ઊભી કરે છે.
ઉધારમુક્ત જીવન એ કુબેરની કૃપાની શરૂઆત છે. જો તમે ઈચ્છો છો કે ઘરમાં ધન રહે, તો દર ગુરુવારે ધન્યલા પટ્ટા પર કુબેર મંત્રનો જપ કરો. ઓમ યક્ષાય કુબેરાય વૈશ્વર્ણાય ધન ધાન્યાધિપતયે ધન ધાન્ય સમૃદ્ધિ મે દેહી દાપય સ્વાહા. ઘરમાં ઉત્તર દિશામાં કુબેર યંત્ર સ્થાપિત કરો. હવે આપણે જાણીએ ઘરમાં કુબેરની હાજરી ઓળખવાના પાંચ સંકેત. સૌપ્રથમ સંકેત છે, ઘરમાં પૈસાની સાથે શાંતિ પણ રહે. જ્યાં ધન આવે છે પણ સતત ઘર્ષણ, રાંધણ, બોલાચાલી રહે છે, ત્યાં કુબેર સ્થિર રહેતા નથી. ભગવાન કુબેર એ ધનના સાથે સંતોષ અને સંતુલન પણ આપે છે. તેમના આગમન સાથે ઘરના વાતાવરણમાં સુકરતા, સહકાર અને એકબીજાની લાગણી વધે છે. બીજો સંકેત, સંતાન સુખ અને ઘરના દરેક સભ્યમાં બુદ્ધિની વૃદ્ધિ. ભગવાન કુબેર જ્યાં હોય છે ત્યાં સંતાન ચેતનશીલ બને છે. નાની ઉંમરના બાળકોમાં પણ સમજદારી, શાંતિ અને વિવેક દેખાય છે અને મોટા સભ્યોના વિચારોમાં ધંધાની નવા દિશાઓ ઊભી થાય છે. ઘરના અંદરનો વિકાસ સતત પ્રવાહી બની જાય છે. ત્રીજું, જો ઘરના રસોડામાં ક્યારેય અન્નની અછત અનુભવાતી નથી, તો સમજવું કે અન્નપૂર્ણા માતા સાથે કુબેર પણ પ્રસન્ન છે. રોજિંદા ભોજનમાં એક સાદું સંતુલન હોય છે. ઘરમાં કોઈને કહેવું ન પડે કે આજ કંઈ નથી બનાવ્યું. અન્ન, દાળ, ઘી કે શાકભાજી હંમેશા હાજર રહે એવો પ્રસાદ ભાવ હોય છે ઘરમાં. ચોથું, ઘરના દક્ષિણ પૂર્વ ખૂણામાં પ્રકાશ જળવાય છે કે નહીં એ ખાસ ધ્યાનમાં રાખવું. એ ખૂણો લક્ષ્મી અને કુબેરની ઉર્જાનો સ્થિર સ્થાન છે. જો ત્યાં અંધારું રહે, ઘાસચારો કે ભંગાર હોય, તો ધીરે ધીરે ઘરમાં નકારાત્મકતા વધી શકે છે. પરંતુ જો ત્યાં દીવો, તુલસીનો પાટિયો કે સ્વચ્છતાથી ભરેલું સ્થાન હોય, તો ધનવૃદ્ધિ યથાવત રહે છે. પાંચમો અને સૌથી લાક્ષણિક સંકેત છે, ઘરના લોકોનું ઉદાર હૃદય. કુબેર જ્યાં છે ત્યાં લોકો માત્ર સંપત્તિ જ રાખે નહીં, પણ સહભાગી બનતા શીખે. તેઓ દાન કરે છે, જરૂરતમંદની મદદ કરે છે. એવો ઘરો જ્યાં લોકો બીજાના દુઃખમાં પોતાનું થોડીક ક્ષમતા આપી શકે, ત્યાં ધન અને પવિત્રતાનું સાચું સંયોજન રહે છે. મિત્રો, ઘણા લોકો એવું માને છે કે ઘરમાં મંદિરમાં કુબેરની મૂર્તિ રાખી દીધી એટલે ધન આવશે. પણ મૂર્તિ રાખવી એ માત્ર પ્રથમ પગથિયો છે. ઘરમાં કુબેરની કૃપા સતત જળવાઈ રહી શકે એ માટે મંત્રોચ્ચાર, યોગ્ય સ્થાન અને સંસ્કાર ત્રણેય જરૂરી છે. ચાલો આપણે પ્રથમ સમજીએ કુબેરજીનો મંત્ર. ભગવાન કુબેરનો એક ગુપ્ત મંત્ર છે, ઋણમુખોષ્ણ બલમ સહિત મહાવ્યય પુત્ર પૌત્ર દેહી મેશ્વરે. આ મંત્રનો ઉચ્ચારણ વિશિષ્ટ અવાજ સાથે સવારે કુબેર મૂર્તિ સામે કરવાથી ઘરમાં રોકાયેલું ધન પણ પ્રવાહમાં આવવાનું શરૂ થાય છે. યંત્રો કે મૂર્તિઓની જેમ જ ધ્વનિ, અવાજ એક તીવ્ર ઉર્જા પ્રવાહ છે, જે ઘરના વાતાવરણને પવિત્ર બનાવે છે.
બીજું મહત્વપૂર્ણ છે ભગવાન કુબેર માટે યોગ્ય સ્થાન. વાસ્તુશાસ્ત્ર અનુસાર કુબેરજીનું સ્થાન ઉત્તર દિશામાં હોવું જોઈએ. જો ઘરમાં ઉત્તર દિશા વાસ્તુદોષગ્રસ્ત છે, તો ઘરમાં આવક કે કમાણી સારી હોવા છતાં તે ધન અટકી જાય છે, ઉપયોગમાં આવતું નથી. કુબેરના તત્વને સક્રિય કરવા માટે ઉત્તર દિશામાં સ્વચ્છતા રાખવી, તુલસીનું એક નાનું છોડ અથવા સફેદ ફૂલવાળું છોડ રાખવો પણ શુભ માનવામાં આવે છે. ત્રીજું મહત્વપૂર્ણ પાસું છે ઘરના સંસ્કાર. ભગવાન કુબેર માત્ર ધનની ઉપાસના નથી, તેઓ ઘરના ધનનું રક્ષણ પણ કરે છે. એટલે ઘરમાં આવતી ધનરાશિ ક્યાં ખર્ચાય છે, તેનો યોગ્ય ઉપયોગ થાય છે કે નહીં, એ બધું પણ કુબેરજી જોઈ રહ્યા હોય એવું માનવામાં આવે છે. ઘરમાં જો ઘૃણા, ક્રોધ, હતાશા, વ્યસન અને અસંતોષ રહેશે, તો એ નકારાત્મક ઉર્જા કુબેરજીના વાઇબ્રેશનને અટકાવે છે. ઘરમાં કોઈ પણ હવન કે પૂજા થાય ત્યારે કુબેરના મંત્રનો અગિયાર વાર ઉચ્ચાર કરો. ભગવાનને એક તાજું ફળ અને થોડી કાચી હળદર અર્પણ કરો. આ નાનકડા ઉપાયો ગુપ્ત દ્રવ્યો સમાન છે, જેમને નિયમિત રીતે કરવાથી ઘરમાં ધનની પ્રવાહિતા સતત ચાલતી રહે છે. આભારભરી ભાવનાથી કુબેરજીનું ધ્યાન કરો અને મનમાં કહો, હે કુબેરદેવ, ઘરમાં આવક તો છે, પણ અટકે છે, હવે તેને યોગ્ય દિશા આપો. આ ભાવના જ કુબેરને ખચેડે છે. મિત્રો, હવે વાત કરીએ કુબેરની એક અત્યંત શક્તિશાળી અને ભક્તિપૂર્વક અમલમાં મુકાય તેવી પદ્ધતિની, જેને કહેવાય છે ત્રાટક સાધના. ત્રાટક સાધના એટલે ધ્યાનથી કુબેરજીના ચિત્રમાં નજર ગાળવી. સાંજે સાંજના સમયે ઉત્તર દિશા તરફ બેસીને એક દીવો અથવા કુબેરનું ચિત્ર રાખો. આંખો ખુલ્લી રાખીને થોડીવાર સુધી ચિત્રમાં નજર ગાળો. કુબેરના મુખમંડળ પર કે તેમને સુવર્ણ સિંહાસન પર બેઠેલા રૂપ પર ધ્યાન કેન્દ્રિત કરો. આ ક્ષણે કોઈ અન્ય વિચાર મનમાં લાવવાનો નથી. ફક્ત કુબેર, ફક્ત ધનની દેવતા. જેમ જેમ તમારા મનમાં વિચારો શાંત થવા લાગશે, તેમ તેમ તમારી આસપાસની ઉર્જા બદલાવા લાગે છે. ઘરમાં જ્યાં કુબેર ત્રાટક થાય છે, ત્યાં એક સ્થિરતા આવે છે. પૈસાની ગતિ ઝડપે છે, પણ વેડફાઈ થતી નથી. તમારા જીવનમાં ખાલીપા ભરાય છે. ઘણા ઘરોમાં એમ પણ જોવા મળે છે કે જ્યાં પિતૃદોષ હોય અથવા ઘરમાં લંપટ પ્રવૃત્તિઓ ચાલે, ત્યાં ત્રાટક પદ્ધતિ શરૂ કરતા પળભરમાં મન ચંચળ થઈ જાય છે. એ અર્થ થાય છે કે ઘરના ઉર્જા કેન્દ્રો અવ્યવસ્થિત છે. પણ જેમ જેમ તમે નિયમિત આ સાધના કરો છો, તેમ તેમ ઘરમાં કુબેરની કૃપા સ્થિર થવા લાગે છે. ત્રાટક સાધના પછી તમે દિવસ દરમિયાન મળેલ પૈસાની વ્યાપક રીતે યાદ કરો. એ પૈસાથી શું કરશો એ નક્કી કરો અને ભગવાન કુબેરને કહો, હે દેવ, મને નિમિત્ત બનાવો, આપના ધનને યોગ્ય દિશા આપું. જ્યાં આવી નિષ્ઠા હોય ત્યાં ઘરમાં ક્યારેય ધનટચાઈ રહેતી નથી. ઘરમાં સદાય સમૃદ્ધિ, શાંતિ અને સંતુલન રહે છે. મિત્રો, હવે કુબેર કૃપા ટકી રહે એ માટે ઘરના નાના અદૃશ્ય દોષો અને તેનો ઉપાય વિશે જાણીએ. ઘણા લોકો પ્રશ્ન કરે છે કે અમે રોજ પૂજા કરીએ છીએ, ભગવાન કુબેરના મંત્ર જપીએ છીએ, ઘર પણ શુદ્ધ રાખીએ છીએ, છતાં લાગણી હોય છે કે ધન સ્થિર થતું નથી. તો આમાં ખોટ શું છે? સાચું કહીએ તો દરેક ઘરમાં કંઈક એવું હોય છે જે આપણે નજરે જોઈ શકતા નથી, પણ એ ઘરના આર્થિક પ્રવાહને અવરોધે છે. આ જ છે અદૃશ્ય દોષો. આ દોષો વારંવાર જોવા મળતા હોય છે. ઘરના ખૂણાઓમાં જૂના કાગળો, તૂટેલા વાસણો કે નિષ્ફળ યાદગાર વસ્તુઓ, નબળી દિવાલો, છતમાંથી પેલી પડતી હોય કે બાંધકામ અધૂરું હોય, ઘરમાં એવું આવાસ કે જેના વિશે કોઈની ભૂતકાળની દુઃખદ સ્મૃતિ જોડાયેલી હોય. આ બધું ઘરના પરિભ્રમણમાં એક નકારાત્મક તણાવ ઊભું કરે છે. ખાસ કરીને ઉત્તર દિશામાં હોયેલી અવ્યવસ્થા કુબેર કૃપાના પ્રવાહને અટકાવે છે. ઉત્તર દિશા એ કુબેરની દિશા છે. અહીં શુદ્ધતા અને પ્રકાશ ખૂબ મહત્વ ધરાવે છે. અને એ દોષોને દૂર કરવા શું કરવું જોઈએ? પ્રથમ તો દર ગુરુવાર ઘરના દરેક ખૂણાની ધૂળી સાફ કરો. જ્યાંથી તમને લાંબા સમયથી નકારાત્મક લાગતું હોય ત્યાં એક દીવો લગાવો અને કુબેર મંત્ર એકવીસ વાર જપો. બીજું, ઘરના તૂટેલા ઘડિયા, બંધ ઘંટીઓ કે બંધ ઘડિયાળ જેવું બધું તાત્કાલિક દૂર કરો. આ વસ્તુઓ ઘરના સમય અને ઉર્જાને અટકાવતી હોય છે. ત્રીજું અને અગત્યનું, ઘરમાં પૈસા કે દાનનું સ્થાન ચોક્કસ કરો. જ્યાં તમે દાન રાખો છો ત્યાં ક્યારેય ગંદકી, દુઃખદ યાદગાર વસ્તુ કે ઊંચી અવાજવાળી વસ્તુ ન રાખો. ધનની પૂજા એટલે શાંતિભેર સન્માન. જે ઘરોમાં આ નાના અદૃશ્ય દોષ હોય છે ત્યાં ઘણા પ્રયાસો છતાં કુબેર કૃપા સ્થિર થતી નથી. પણ જેમ જેમ તમે ધૈર્યથી દરેક ખૂણાની ઉર્જાને સંતુલિત કરશો, તેમ તેમ તમારું ઘરમાં પૈસાની ગતિ સ્થિર થઈ જશે અને એ પૈસા માત્ર આવશે નહીં, પણ અટકશે, વધશે અને ધન્યતા લાવશે. મિત્રો, અંતે પ્રશ્ન ઉઠે છે, શું ભગવાન કુબેર ખરેખર ઘરમાં રોકાઈ શકે છે? હા, રહી શકે છે. પણ શરત એ છે કે ઘરના દરેક સભ્યમાં શ્રદ્ધા હોવી જોઈએ, વિચારો શુદ્ધ હોવા જોઈએ અને પવિત્રતા જીવનશૈલીનો એક ભાગ હોવી જોઈએ. એક નાનું સાધન આપું, દર ગુરુવાર સવારે ઉઠીને શાકાહાર યુક્ત ભોજન રાખો. સ્નાન કર્યા બાદ લક્ષ્મી કુબેર યંત્ર કે શ્રી યંત્રની પૂજા કરો અને ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવનાય ધન ધાન્યાધિપતિએ ધન ધાન્ય મમ દેહી દાપય સ્વાહા મંત્રનો એકવીસ વખત જાપ કરો.
ત્યાં વિજય પણ આવશે, સંપત્તિ પણ આવશે અને શાંતિ પણ આવશે. ઘરમાં ઉત્તર દિશા પાસે એક શાંત જગ્યા બનાવો, જ્યાં રોજ એક દીવો જળવો જોઈએ. તે દીવો માત્ર પ્રકાશ નહીં ફેલાવે, પરંતુ ઘરમાં સમૃદ્ધિનું ચુંબકીય વલય ઊભું કરશે. તળપદી વાત તો એ છે કે જ્યાં શાંતિ રહે છે ત્યાં ધન રહે છે. જ્યાં ઘરમાં માતા પિતાને પૂજા સમાન માનવામાં આવે છે, જ્યાં સ્ત્રીઓને દેવીરૂપ માનવામાં આવે છે, ત્યાં કુબેરના સંકેત, તેમનો આશીર્વાદ નિશ્ચિત થાય છે. મિત્રો, આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.